નમસ્તે દોસ્તો, મારું નામ બિપિન છે અને હું અત્યારે મારા કાકા કાકીના ઘરે ગયો હતો, કારણ કે મારા કાકાની તબિયત થોડી વધારે જ ખરાબ થઈ ગઈ હતી. એટલા જ માટે હું તેમના ઘરે તેને મદદ કરવા માટે અને તેના કાકાનું ધ્યાન રાખવા માટે ગયો હતો. અને ત્યારબાદ એક દિવસ કાકાના ઘરે મારા કાકીની પાસે બેસવા એક ભાભી આવ્યા. તેની ઉંમર લગભગ 23 વર્ષની હતી. તે ભાભી જોવામાં ખૂબ જ સુંદર હતા અને તેનો સ્વભાવ પણ ખૂબ જ સારો હતો. અને ત્યારબાદ મેં તેને કાકીને પૂછ્યું તો તેણે કહ્યું, તેનું નામ રમીલા છે અને તે આપણા ઘરે રસોઈ બનાવવા માટે આવે છે અને થોડા જ દિવસથી તે બહાર હતી એટલે આવતી નહોતી. અને મિત્રો, હું પણ આજે નવો નવો નવજવાન થયો હતો, મને પણ કોઈ વાતની ખબર ન હતી. અને ભાભી રોજ મારી સાથે વિચિત્ર મજાક કરતી હતી. તે મને કહે, તમે બહુ જ સુંદર છો, તમારું શરીર ખૂબ જ તંદુરસ્ત થશે અને તમે ગમે તેના માંડવા તોડી નાખશો. અને હું તેના કોઈપણ મજાકને સમજી શકતો ન હતો. ત્યારે મારા કાકા કાકી પણ હવે ધીમે ધીમે વૃદ્ધ થવા લાગ્યા હતા, પરંતુ રમીલા ભાભી તેની ખૂબ જ સારી રીતે સેવા કરતા હતા. અને એક દિવસ મેં કાકીને પૂછ્યું કે કાકી, આપણા ઘરે જે રમીલા ભાભી આવે છે તેને કોઈ મા બાપ નથી કે પતિ નથી? તો મારા કાકીએ કહ્યું, એ એક વિધવા છે, તેના પતિ અને તેનો છોકરો એક દિવસ આપણા ગામની નહેરની અંદર ડૂબી ગયા હતા અને એટલે તે બિચારી વિધવા થઈ ગઈ છે. મિત્રો, આવી સ્ટોરી જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરો અને બેલ નોટિફિકેશન ઓલ પર જરૂરથી સેટ કરો. અને તેને આને લીધે થોડોક જ આઘાત લાગ્યો અને મને થોડી થોડી યાદદાસ્ત પણ જતી રહી. તે હજી એવું લાગે છે કે તેના પતિ અને તેનો છોકરો પાછા આવશે. ભાભી બીજે દિવસે જ્યારે કામ ઉપર આવ્યા ત્યારે મને થયું કે હું તેની સાથે વાત કરું. થોડી જ વાર પછી મેં તેને કહ્યું, ભાભી અહીંયા બેસો, કામ પછી કરજો. જો તેણે કહ્યું, ના, મારે જલ્દી જલ્દી ઘરે જવાનું છે, કારણ કે થોડી જ વાર પછી મારા પતિ અને મારો છોકરો આવશે. અને મને તેની વાત સાંભળીને ખૂબ જ દુઃખ થયું, કારણ કે જે થઈ ગયું છે તે તેને ખબર નથી. અને પરંતુ મારે તેને આ બધી જ વાતમાંથી બહાર કાઢવા હતા, એટલે હું તેની સાથે કઈ રીતે વાત કરું તે હું વિચારી રહ્યો હતો. અને હું સાંજે જ્યારે હું સૂતો હતો ત્યારે હું વિચારી રહ્યો હતો. હું વિચારી જ રહ્યો હતો કે શું કરવું. અને સવારે જ્યારે ભાભી ઘરે આવ્યા ત્યારે તે મને જોઈને હસવા લાગ્યા હતા અને આમ જ તો તે રોજ મને જોઈને હસતા હતા અને મારી સાથે મજાક પણ કરતા હતા, પરંતુ આજે તેની મુસ્કાન થોડી અલગ જ હતી. અને મેં તેને કહ્યું હતું કે ભાભી, ચાલો આજે નદી ઉપર ફરવા જઈએ. જ્યારે હું તેને લઈને નદી ઉપર પહોંચ્યો તો પાણી જોઈને તે જોર જોરથી ચિલ્લાવા લાગ્યા અને તે જોર જોરથી બૂમો પાડવા લાગ્યા હતા કે મારા બચ્ચાને અને મારા પતિને બચાવો. અને તેને પોતાનો જૂનો પ્રસંગ યાદ આવી ગયો અને તે બંને જ આંખ બંધ કરીને રડવા લાગ્યા હતા. અને પછી અમે થોડી જ વાર રહીને ઘરે પાછા આવ્યા. અને હવે ભાભી મારી સાથે હસતા નથી અને તે મારી સાથે વાત પણ કરતા નથી.
અને પણ હવે હું ભાભી સાથે પ્રેમ કરવા લાગ્યો હતો, એટલે જ્યાં સુધી ભાભી ઘરે ન આવતી ત્યાં સુધી હું મારું મન ઘરમાં લાગતું ન હતું અને હું ભાભીને બીજી વખત પતિનું સુખ અને બાળકનું સુખ આપવા માંગતો હતો. પરંતુ હવે હું શું કરું, હું વિચારી નહોતો શકતો. એ એક દિવસ જ્યારે ભાભી ઘરે આવ્યા હતા ત્યારે ઘરે કોઈ જ ન હતું અને ભાભીને હસતા હસતા કહ્યું કે ભાભી, તમે મારી સાથે લગ્ન કરી લ્યો, હું તમને ખૂબ જ પ્રેમ કરું છું. મારી વાત સાંભળીને તે મારાથી નારાજ થઈ ગઈ અને ઘરનું કોઈ પણ કામ ન કર્યું અને તે જતી રહી. અને જ્યારે કાકી ઘરે આવ્યા તો મને કહેવા લાગ્યા હતા કે શું આજે કામવાળી નથી આવી? તો કાકીને કહ્યું, કામવાળી તો આવી હતી, પરંતુ તેની તબિયત સારી નહોતી એટલા માટે જ તે જતી રહી. અને હવે જ્યારે પણ ભાભી કામ પર આવતા તો મારાથી દૂર જ દૂર જ રહેતા હતા. એ એક દિવસ ભાભીએ કહ્યું કે ભાભી, તમે જણાવો, તમારી આ વેરાન જિંદગીની અંદર જો હું તમને ખુશીઓ આપવા માંગુ છું અને જેનો તમારે હક છે, શું હું તમારા વિશે ખોટું વિચારી રહ્યો છું? ત્યારે તો ભાભીએ મને કંઈ જ ન કીધું અને પણ થોડા જ દિવસ પછી તેણે મને કહ્યું, હું તારી સાથે લગ્ન કરવા માટે તૈયાર છું. અને ત્યારબાદ ભાભીએ પણ હું ગમવા લાગ્યો હતો અને તેને લાગ્યું હતું કે હું તેને સંભાળી લઈશ અને મારા કાકા કાકીને વાત કરી અને મારા મમ્મી પપ્પાને બોલાવીને તેની સાથે લગ્ન કરી લીધા અને 2 વર્ષ સુધી અમે બંને ખૂબ જ આનંદ કર્યો હતો. અને હવે ભાભી મારા પત્ની બની ગયા હતા અને તેને એક જ બાબો પણ પ્રેમમાં આપ્યો હતો. મિત્રો, કમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે આ વિધવાનો સહારો આપીને મેં કોઈ ગલત કામ કર્યું છે કે પછી સારું કામ કર્યું છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં, જરૂરથી કરી દેજો. હા, આ વિડીયો ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને મનોરંજન માટે બનાવવામાં આવે છે, કોઈ પણ ધર્મ સાથે નથી સંબંધ. ઓકે, આવતીકાલે ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, bye bye, tata. Like, share, subscribe જરૂરથી કરી દેજો યારો.